બનાસકાંઠાના નવનિયુક્ત સાંસદના નિવેદન મુદ્દે કોંગ્રેસ નેતા મનિષ દોશીએ સ્પષ્ટતા કરી કે જ્યાં જ્યાં જેટલી ખામીઓ હશે તેને દૂર કરવામાં આવશે. શક્તિસિંહ મુકુલ વાસનિક સંગઠન અંગે છે ખૂબ જ ગંભીર. નિષ્ક્રિય હોદ્દેદારોને દૂર કરી સંગઠનને મજબૂત કરવા પણ પગલાં લેવાની તેમણે ખાતરી આપી.
બનાસકાંઠામાંથી લોકસભાની ચૂંટણી જીતનાર ગેનીબેન ઠાકોરેના ઇન્ટરવ્યૂના એક અંશમાંથી એક વાત નહીં, એની સળંગ વાત સમજવા જેવી છે કે સંગઠનની જેટલી મજબૂતી એમ વધુ પરિણામલક્ષી કામગીરી થઈ શકે. બનાસકાંઠામાં પરિણામ મળ્યું એમ અન્ય બેઠકો ઉપર પણ વધુ મજબૂતીથી પરિણામ મેળવવા માટે સંગઠનને વધુ મજબૂત કરવું પડશે અને સંગઠનને મજબૂતી એ સતત ચાલતી પ્રક્રિયા છે અને જ્યાં જ્યાં ખામીઓ છે એને સુધાર કરવામાં આવશે. એમને ધ્યાન પણ દોર્યું છે, કારણ કે એમને પોતે લડ્યા છે, તેમને અહીંયા ખબર છે. પણ ટીમ કોંગ્રેસ તરીકે જ્યાં જ્યાં સંગઠનમાં જે લોકોએ કામ નહીં કર્યું હોય તેમને એક બાજુ કરીને આવશે અને જે સક્રિયતાથી કામ કરવા માગશે તેને નવેસરથી તક આપવામાં આવશે તેવું પ્રદેશ અધ્યક્ષ સન્માનીય શક્તિસિંહ ગોહિલ, અમારા પ્રભારી સંગઠન પ્રભારી મુકુલ વાસનિકજીએ પણ જાહેરમાં પત્રકારો સાથે અને પક્ષની આંતરિક બેઠકમાં પણ આ સ્પષ્ટ સંદેશ આપી ચૂક્યા છે.